I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માથીના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય દસ, કડી એકથી બાર. ઈસુએ પોતાના બાર શિષ્યોને પાસે બોલાવીને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો અને બીજી જાતની માંદગી અને રોગ મટાડવાનો અધિકાર આપ્યો. આ બાર પ્રેષિતોના નામ આ પ્રમાણે છે. એક તો સિમોન ઉર્ફે પિતર અને તેનો ભાઈ આદ્રિયા, ઝબદીનો દીકરો યાકોબ તથા તેનો ભાઈ યોહાન, ફિલિપ તથા બાર્થોલમી, થોમા તથા જકાતદાર માથી, અલ્ફીનો દીકરો યાકોબ તથા થદી, જહાલ સિમોન તથા ઈસુને દગો દીધો હતો તે યહૂદા ઇસ્કારિયોત. આ બારને ઉપદેશાર્થે મોકલતી વખતે ઈસુએ તેમને શીખ આપી, બિન યહૂદીઓના પ્રદેશોમાં જશો નહીં, તમે જ સમરૂનીઓના કોઈ ગામમાં પહેરશો નહીં. એના કરતાં ભૂલા પડેલા ઇઝરાયેલના પ્રજાઓની પાસે જ તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોળિયાને સાજા સારા કરજો, અબદૂતોના વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. વાંસળીમાં સોનું, રૂપું કે પિત્તળ કશું લેશો નહીં. પ્રવાસમાં જોડી કે વધારાના પહેરણ, પગરખા કે લાકડી સુદ્ધા લેશો નહીં. કામ કરનારને રોજીનો અધિકાર છે. તમે કોઈ શહેરમાં કે ગામમાં દાખલ થાવ ત્યાં સુપાત્ર ગૃહસ્થની તપાસ કરજો અને બીજે ગામ જતા સુધી તેને ત્યાં જ મુકામ કરજો. ઘરમાં દાખલ થાવ ત્યારે તેને શાંતિ ઈચ્છજો. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજના શુભ સંદેશમાં આપણે એક વાક્ય સાંભળ્યું, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. ઈસુ બાર શિષ્યોની નિમણૂક કરે છે, તેમને માંદાને સાજા કરવાની શક્તિ આપે છે. સાથે કહે છે, તમે જે પણ ગામડામાં જાઓ ત્યાં જઈને ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. કંઈક ને કંઈક રીતે આપણે પણ એમાં ભાગીદાર થઈ શકીએ છીએ ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા માટે. કેવી રીતે? આપણી હાજરી થકી, આપણી પ્રાર્થના થકી, ખ્રિસ્ત યજ્ઞમાં ભાગ લઈને પણ આપણે ઈશ્વરની ઘોષણા કરી શકીએ છીએ. પવિત્ર બનીએ, આપણા પરિવારને પવિત્ર બનાવીએ, કારણ ઈશ્વર પવિત્ર છે. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.